ચીખલીમાં પ્રાંત અધિકારીએ આવેદનપત્ર ન સ્વીકારતા વાતાવરણ તંગ બન્યું હતું.
ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામે આવેલ બંસીધર ક્વોરીના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં સ્થાનિકોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યો હતો. જેમાં ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતેથી એક રેલી નીકળી હતી, જે રેલી તાલુકાના સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તંત્રને આડે હાથે લીધા હતા. ત્યારબાદ આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત અધિકારી નીચે ન આવતા ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તાલુકા સેવા સદન ખાતે ધરણા કર્યા હતા.
અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલના નેતૃત્વમાં ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામના લોકો સતત મહિનાઓથી રજૂઆત કરી રહ્યા છે કે અહીં એક બંસીધર ક્વોરી ગેરકાયદેસર રીતે ચાલે છે, એના કારણે પ્રદૂષણ તો ફેલાઈ રહ્યું છે, જમીનનું નુકસાન થઈ રહ્યું છે, પણ બહુ વ્યાપક સ્તરે બાળકોનું ભવિષ્ય પણ રોડાઈ રહ્યું છે. તમામ ગ્રામજનો એક સુરે મહિનાઓથી કહેતા હોય કે આ ક્વોરી બંધ થવી જોઈએ, તો મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ભૂસ્તર વિભાગ, પોલીસ પ્રશાસન કેમ ચૂપ છે? હપ્તા ખાઈ રહ્યું છે, સેટિંગ છે, તોડબાજી કરો છો, તમારો હપ્તો બાંધેલો છે. જો આવું ના હોય તો અમારી માગણી છે કે ચોવીસ કલાકમાં પરમેનન્ટલી કાયમ માટે ક્વોરી બંધ કરો. બાકી તમામ ગેરકાયદેસર ક્વોરી પર અનંતભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં ગ્રામજનોએ રેડ પાડવાની ફરજ પડશે.
બંસીધર કોરીના વિરોધમાં, એટલે ચીખલી તાલુકામાં આવેલી બંસીધર કોરીના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની પરવાનગી ન હોવા છતાં પણ અને ગ્રામ પંચાયત ત્રણ ત્રણ વાર નોટિસ આપવા છતાં પણ બંસીધર કોરી કેમ બંધ થતી નથી? અહીંના અધિકારીને આજે અમે એટલા માટે ચેતવણી સાથે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં જો કોરી બંધ ન થાય તો અમે કોરીની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરીને કોરી બંધ કરાવી દઈશું.
ત્યારબાદ મહિલાઓ ઉશ્કેરાઈ અને પ્રાંત કચેરી ખાતે ધસી ગઈ હતી અને પ્રાંત અધિકારી સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસે મહિલાઓને રોકતા મહિલાઓએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ગુસ્સે ભરાયા હતા અને પોલીસને દારૂ જુગારના અડ્ડા ઉપર જઈ અને તે બંધ કરાવી ત્યાં પોતાની દાદાગીરી કરવાનું જણાવ્યું હતું. જોકે કલાક બાદ પ્રાંત અધિકારી આવેદનપત્ર સ્વીકારવા નીચે આવતા તેમનો પણ ઉધડો લેવામાં આવ્યો હતો. ત્યારે વહેલી તકે આ ક્વોરી બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી અને જો ન કરાવાશે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી. તો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પ્રાંત અધિકારીને પટેલનો જાહેરમાં ઉધડો લેતા જણાવ્યું કે તમારા વિસ્તારમાં દારૂના અડ્ડા કાયમ માટે બંધ કરાવો, તમને તો પાવર છે, તમને ચેલેન્જ આપું છું કે પટેલ એસડીએમ એક ટીપું દારૂ નહીં મળે એ બંધ કરાવો.
તમને ખબર નથી એમ? સાત મહિનાથી એ લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમને કોણે ધક્કો માર્યો? એને બોલાવો, એક મિનિટ, બોલાવો, એક મિનિટ, એક મિનિટ, એસપી કોણ છે? એ બેનને બોલાવો, કોણ છે બોલાવો, એક મિનિટ, પેલા બોલાવો, બોલાવો.
આ બેન આ બેન રડે શું કરવા તે જો તમે, આ બેન શું કામ રડે છે તે જો.
એટલે એમનો ઉશ્કેરાટ હોય, ઇલીગલ માઇનિંગ ના થતું હોય તો આ લોકો બી નવરા નથી તમારી સમક્ષ આવવા માટે. એ વખતે એમના ઉશ્કેરાટ વખતે ગમ ખાવાની જવાબદારી આપણી બને છે. નેતાઓને પણ જાહેરમાં ચોપડાવે છે ને લોકો, નથી સાંભળતા. નેતાઓ બી સાડી સત્તર વાર સાંભળવું પડે અને અધિકારીઓ બી સાંભળવું પડે. અને કોઈને પીઆઈ હોવાનો ફાંકો હોય તો બધા ફાંકા ઉતરી જાય. ઓ એક જ સેકન્ડમાં ઉતરી જાય, બીજી સેકન્ડ ના થાય. એ ના ઓળખતા તો બધા ઓળખી લેજો. પીઆઈ નો, ડીવાયએસપી નો, એસપી નો, કલેક્ટરનો, બધાના ઉતરી જાય. બિલકુલ બિનજરૂરી દોડતા પણ કોઈએ કરવાનું થતું નથી. ચૂપચાપ તમારા ડાચા બંધ રાખીને ફરજ બજાવજો. અને કોઈ પણ બહેનોને ધક્કો બક્કો મારવાની હિંમત ના કરે. મેલ કોન્સ્ટેબલ તો મેલ પીએસઆઈ તો બિલકુલ નહીં અડવા જોઈએ. ચીખલી પ્રાંત અધિકારીના જ્યુરિસ્ડિક્શનમાં બેફામ જુગારના અડ્ડા ચાલુ છે, બેફામ દારૂના અડ્ડા ચાલુ છે, રેમ્પન્ટ ઇલીગલ માઇનિંગ ચાલુ છે. આઠ દસ મહિનાથી બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, સતત ગ્રામજનો કહી રહ્યા છે કે મહેરબાની કરીને દારૂના જુગારના અડ્ડા બંધ કરો, મહેરબાની કરીને ગેરકાયદેસર ખનન બંધ કરો, ગેરકાયદેસર કોરી બંધ કરો. પણ બિલકુલ મિલીભગતના કારણે, હપ્તાબાજીના કારણે એસડીએમ તંત્ર એક શબ્દ બોલવા તૈયાર નહોતું. એટલે મેં અને ભાઈ શ્રી અનંત પટેલ, અમારા જુજારુ સાથી ધારાસભ્યએ ગામના લોકોની ઉપસ્થિતિમાં આજે ચીખલી પ્રાંત અધિકારીને ત્યાં ગયા હતા. કચેરીમાંથી બહાર નીકળવા તૈયાર નહોતા. બહેનોની ફરિયાદ છે કે પોલીસે એમની સાથે બદતમીઝી કરી, હાથાફાઈ કરી. આવું ન ચાલે. ગામડાની ગરીબ આદિવાસી બહેનો પોતાનો વ્યવહાર ન સમજતી હોય તો લિબરલ વલણ અને વર્તન એસડીએમ કચેરી અને પોલીસ તંત્રનું હોવું જોઈએ. જુગારના, દારૂના અડ્ડા ચલાવવા, ઇલીગલ માઇનિંગમાંથી રૂપિયાની નોટો છાપવી અને નાગરિકો સામે બદતમીઝી કરવી, બિલકુલ કોંગ્રેસ પાર્ટી આ ચલાવવાની નથી. અને ફક્ત ચીખલી કોંગ્રેસ, નવસારી કોંગ્રેસ નહીં, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે કહું છું, આખી કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી. જેટલું પણ ઇલીગલ માઇનિંગ છે નવસારીની અંદર કલેક્ટરની જવાબદારી બને છે, બધું બંધ કરાવો. એસપી, કલેક્ટર જે પણ કાયદોની વ્યવસ્થા સંબંધિત કરવાનું બધું કરો. બાકી નિયમિત અમે આવીશું અને બધા મુદ્દાઓ ઉપાડવાના છીએ. અને એસડીએમ જે કીધું છે કે હું તપાસ કરાવીશ, એ વાક્ય સાંભળીને અમે બેસી રહેવાના નથી. દસ મહિનાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પોતાના ઘરની વીસ પચીસ ફૂટની દૂરી પર આટલું બધું ઇલીગલ માઇનિંગ ચાલતું હોય તો નાગરિકો બોલે નહીં? અને ગાંધીનગર શું કરે છે? ભૂસ્તર વિભાગ શું કરે છે? કેમ એક્શન નથી લેતા? વારંવાર અનંત પટેલે રજૂઆત કરવાની, વારંવાર નાગરિકો રજૂઆત કરવાની. હું માગણી કરું છું આપના માધ્યમથી ચોવીસ કલાકમાં માઇનિંગ બંધ કરવાનો આદેશ કરે ગાંધીનગર.